Bharat zero નવ vlog subscribe કરો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં રહેતો હું પણ મજામાં છું. તો બધાને ગુડ મોર્નિંગ, Jay mataji, જય રખા દાદા, જય મેલડીમાં. તો આજ આપણે આવી આવી ગયા છીએ વાડીએ ને કાલ ગયા હતા આપણે ઘઉં કાઢવા, તો ઘઉં બધા નીકળી ગયા છે અને ઘઉં બધા પૂરા થઈ ગયા છે. તો પરેશભાઈ
ઘઉંનું કામ પતી ગયું છે ને હવે શેણાનું કામ છે, એ અમારા ઘરના જ છે અને શેણા વાટવા જઈએ છીએ. તો તમારા બ્લોગમાં બના રહેવાનું છે અને ગુડ મોર્નિંગ.
તો ગુડ મોર્નિંગ પરેશભાઈ પણ કહી દીધું છે. અને હું તમને એક ભયાનક વસ્તુ બતાવું કે આ ઓલું ટ્રેક્ટર છે ને એ ક્યાં અમારા શેઠે ઓલું ટ્રેક્ટર પડ્યું ને એ ક્યાં ભરાવી દીધું, તો હું તમને બતાવું. સામેની સાઈડમાં છે ને ગટરમાં નાખી દીધું હતું હમણાં. તો આપણે અહીંથી આમ હાલીએ એટલે હું તમને બતાવું ને કેવી રીતે નાખી દીધું હતું. જેસીબી લાવીને કાઢ્યું. તો આપણે હતા ને ઓલા શેઠ અહીં ધુમાડો મારતા હતા, આગલા વિડીયોમાં છે ધુમાડો મોઢામાં ગળી ગયો, એ શેઠે ખાલી ભરાવી દીધું. તો જો બન્યા રહેજો, હું પણ એ પણ તમને બતાવું. તો અહીંથી આમ ડાયરેક્ટ હેઠું નાખ્યું હતું, તમને બતાવી દઉં. બરીક નહોતી લાગી, જો અહીંથી આમનું માયલું હતું, આમનું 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 આમનું, જો આ બધું ઢળતું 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 ડાયરેક્ટ અહીં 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 નાખી દીધું હતું.
તો હામાં ભેડે એનો ઓલો ખંપાળો હતો આડું તે રહી ગયું, નકર ઊંધું જાત.
હાળમાં. હા, તો જો અહીંયા અહીંયા આમાં કાંઈક હલવાઈ ગયું તો રહી ગયું, નકર ઊંધું જાત. તો કંઈ શેઠને કંઈ શું નહીં, ઠેકડો મારી ગયા. જો આમ બધું આમ જો, તો જેસીબી બોલાવીને કાઢવું પડ્યું, એટલી એટલું એટલું ઓલું છું. જો આ કાલ પાળા ખોળતા હતા શેઠામાં ટ્રેક્ટર લઈ.
ઓછો આવડે છે ટ્રેક્ટર પાછું.
હા, તો ટ્રેક્ટર છે ઓછું આવડે તો એવું બધું શું. દોસ્તો આપણે ગયા હતા શીણા વાઢવા, પણ શીણા વાઢવાનો vlog નથી લીધો, કારણ કે નકરા શીણા વાઢવા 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 નકરા એવા vlog નથી લેવાના. હવે હવે આપણે ખુદના જ મારા vlog આવશે. હવે એવું બધું વાઢવા ગયા અને કાઢવા ગયા ને એવા vlog જરાય નથી લેવાના. તો બસ આવી ગયા છીએ આપણે. હવે એક વાગી ગયો છે, જમવા આવી ગયા છે. બપોર પછી આપણે જવાનું નથી, તો જમવા આવી ગયા છે. હાથ પગ આપણે ધોઈ નાખ્યા છે મોટું મોટું. તો હવે મારા મમ્મીની બધા ઘર આમે છે, પાણી બાણી ભરીને આવતા હશે. તો પાણી ભરીને આવે એટલે જમવા બેસી જઈ. ને ઓલો વિડીયો થોડોક મને જડી ગયો છે, ટ્રેક્ટર ઘૂસી ગયો, તો એ તો હું તમને છેલ્લે છેલ્લે બતાવી દઈ, તો જોઈ લેજો. દોસ્તો મારે જવાનું છું બારગામ, અચાનક જ બારગામ જવાનું છું. મેં જમી તો લીધું છે, હવે જવાનું છું બારગામ. તો હું પરેશભાઈ જઈશ બે સાથે બારગામ. તો હવે કપડાં બપડા ચેન્જ કરી લઉં, ઉતાવળ છે થોડીક વધી ગઈ ને બસ અહીંથી ગામમાંથી વહી જાય એટલે મળશે નહીં, ગાય ગા કપડાં પહેરી લઉં. અચાનક જ જવાનું છું વિજયભાઈના ઘરે થોડોક કામ માટે, તો આપણે જઈશી વિજયભાઈના ઘરે. અને આપણે જો લુગડા બુગડા મોટું મોટું ધોઈ નાખ્યું છે, નાહવાનું નથી, કાલે નાયા એટલે આજ નથી નાવું, પણ વાંધો નહીં, આપણે જઈશી વિજયભાઈના ઘરે. તો ગાડી લઈ લીધી છે અને ગાડી આપણી તો નથી, કોકને છે એટલે ફેરો મારો અહીંથી ગામ સુધીને, ગામમાંથી જવાનું છે, પછી બીજી બીજી રક્ષા બસમાં એમાં ક્યાંક જવાનું છે. તો હું પર નહીં, ટોપી પહેરી રાખી કારણ કે વાળ મોટા છે.
કોપી દોસ્તો,
તો આપણે દસ તારીખ પછી વ્યૂ જવાનું છે ગામડે, તો ના જઈને પહેલાં તો માનતા જ કરવા જવાનું છે. તો આપણે જઈએ વિજયભાઈના ઘરે. પરેશભાઈને પીડ્યો સાઈખમાં કાકરો. પરેશભાઈ કેમ પીડ્યો? આમ જોવો, દેખાડો તો નીકળી ગયો કે
છે અંદર.
નથી? પરેશ ભાલો કાકરો નથી. અમારે એક ફેરો મારી દીધો છે, હવે બીજો ફેરો મારવા ગયા છે. બીજા ફેરામાં ભાભી ને સાગરભાઈ, તો હું ને પરેશભાઈ સંજયભાઈની ગાડીનો ફેરો માર્યો એટલે વી આવ્યા. કામ થોડુંક આગું છે એટલે અમે હાલીને જાવું તો એ બધા પોગી જાય એવું બધું છે. આ લગ્ન મેકી ગયા હતા. તો હવે જઈએ વિજયભાઈના ઘરે, એના માનતા છે. તો માનતામાં તો શું છે આપણે કંઈ ખબર નથી, પણ ફોન આવી ગયો કે માનતા છે, માનતામાં આવવાનું છે અમને કીધું સંજયભાઈના ભાઈ જ છે વિજયભાઈ. તો આપણે અહીંયા જઈએ. ક્યાં છે સાવરકુંડલા? ચંપલ લીધા છે, બીજું કંઈ ના લીધું. મહિનામાં પાંચ વાર ચંપલ લેવાનું હોય છે અમારે.
હાલો દોસ્તો, સંપલાન ભાઈ ટકતા નથી, શું થાય કોને ખબર.
મહિનામાં પાંચ ફેરું ચંપલ લો. તો વાંધો નહીં, જઈએ આપણે વિજયભાઈના ઘરે. સાવરકુંડલા પહોંચી ગયા છીએ. રક્ષા હજી અહીંથી મળે કે ન મળે કંઈ ખબર નહીં. રક્ષા તો ઊભી જ છે આ સાઈડમાં, જઈએ છે. હવે પેસેન્જર કેટલા થાય પછી જઈએ. આપણે લેવાનું હતું એટલું બધું લઈ લીધું છે. એક પિયાલી ખાઈ લીધી છે બસ, ને ચંપલ લઈ લીધા છે. તો આપણે જઈએ હવે ભુવા. તો પહોંચી ગયા છીએ આપણા વિજયભાઈના ઘરે. તો વિજયભાઈ આ બાજુ ફ્રી ફાયર રમે છે, સામેની સાઈડમાં પરેશભાઈ ને એ બધા ફ્રી ફાયર રમે છે. આ વિજયભાઈનું ઘર છે. આપણે લગ્નમાં આવ્યા હતા, તમે જોયું જ હશે, ન જોયું તો જોઈ લેશો. લગ્નમાં આવ્યા હતા. તો વિજયભાઈના ઘરે પહોંચી ગયા છીએ. હજી કંઈ કોઈ આવ્યા નથી મહેમાનો, તો આટલા જણા આવ્યા છે. આ મોટી માન બેઠા છે આ બાજુ પેડવાળા, પેડવાળા છે ને, આ બેનજાવાળા કેવા, આ ગિરીશભાઈ બેનજાવાળા બેઠા છે. તો પોગી ગયા છીએ. હવે શું શું થાય બધું બતાવતા રહીશું.
વિજયભાઈના ઘરે તો ગામાતા વિયાણા હતા. તો જો આ ગામાતા છે અને આ વાસડું છે એનું વિયાણું. તો જઈ વાસડા પાસે. મુન્ના હે મુન્ના, મુન્ના હે મેરા મુન્ના. જો કેવું છે નાની એવું, બે દિવસ જ થયા છે વિયાણી એના.
દોસ્તો, આજના વ્લોગમાં એટલું જ હતું. વિજયભાઈના ઘરે આવવાનું. તો આપણી ટોપી એક પડી ગઈ છે. તો મળીએ તમને બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા. એક સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ બીજા વ્લોગમાં, બાય બાય.
જેવા છે.
હે?
પગ મને જેવા છે.
એ હું તાર બાપા કે દોઢસો છે.
એટલે આમ મારા અંદાજે.